એ લોકોએ special investment region, S I R region એ લોકોએ ડિક્લેર કર્યો હતો, મોદી સાહેબ આવ્યા હતા ત્યારે. એટલે એ વખતે અત્યારે ત્યાં તો મને લાગે છે કે ઇમામી એક આવ્યો છે એક્સપોર્ટ કરવા માટેની, બીજી કોઈ મેજર ઇન્ડસ્ટ્રી આવી નથી. એનું કારણ એક છે કે કનેક્ટિવિટી હજી પણ ભયંકર ખરાબ છે. આજે તમે નેશનલ હાઈવે કંડલા પોર્ટ સુધી લઈ આવ્યા છો, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે ત્યાં બે થી ત્રણ હજાર ટ્રકો જો રોડની આવજાવ કરતી હોય, એનું પોઝિશન નેશનલ હાઈવે કરતા વધારે છે. એટલે રોડની પરિસ્થિતિ ખરાબ છે, કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે. ત્યાં ટ્રેનની અવર જવર જ્યારે થતી હોય ત્યારે અમુક જગ્યાએ તો તમારે બ્લોકેજ પણ થઈ જાય છે, બેન્કિંગ ફેસિલિટીઝ ઓછી છે, કસ્ટમ હાઉસ એક જગ્યાએ ખૂણામાં પડ્યું છે, ઓઇલ જેટી એક બાજુ છે. એટલે તમે આખો એ કોમ્પ્લેક્સને ઊભો કરો છો ત્યારે સૌથી મોટું એ થાય કે તમારે રેસિડેન્શિયલ એરિયા જ ત્યાં નથી, તો તમારી સર્વિસીસ કેવી રીતે થાય?
હમ.
સીઆઈએસએફ ને જે કોલોની આપી છે, મારી પાસે અત્યારે ફોટો તમને મોકલાત કે સીઆઈએસએફ ની જે કોલોની એ લોકો આપીને એ તો રહેવાને લાયક બી નથી, કારણ કે મીઠાનું ભાગ છે, એટલે ત્યાં કન્સ્ટ્રક્શન તમને સ્પેશિયલ ટાઈપનું જોઈએ, નહીં તો સડી જાય.
ઓહો.
એટલે તમે જે ત્યાં ફેસિલિટીઓ આપો છો, બજાર નથી, અને થોડું ઘણું જે હલચલ ત્યાં ઝૂંપડપટ્ટી અને લોકલ લેબરોના હિસાબે હતું એ બધું ખાલી થઈ ગયું.
હમ.
એટલે ત્યાં ભંગાર ભાસી રહ્યું છે અત્યારે કે જે નોકરી કરવા આવતા એ જ આવે ને જાય. એટલે વચમાં અમે રજૂઆત બી કરી હતી કે તમે લોકલ બસને ચાલુ કરાવો ને આ લોકોને વ્યવસ્થિત રહેવાની જગ્યા આપો તો એ લોકો આવજા બી કરે.
અચ્છા.
અને શિપિંગ કંપની વાળાઓને પણ અત્યારે જે ખર્ચો થાય છે ત્રીસ કિલોમીટર દૂરથી લેબર લઈ આવવાનો, એ ફાયદામાં રહે.
હમ.
પણ તંત્ર શેના માટે કરી રહ્યું છે, શું એમનો નીતિ છે, એ હજી કઈ કોમર્શિયલી સમજાતી નથી.
હમ હમ.
જી.